હેલો મિત્રો, હું નિકિતા ચૌધરી, મારુતિનંદન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અગાઉના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે માહિતીના નિયમનના થિયરી અને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના ચાર દાખલા આપણે જોયા હતા. હવે એ જ થિયરીનો ઉપયોગ કરી અને આગળના દાખલા આપણે અહીંયા જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો તમને મજા આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા પ્રશ્ન પાંચ આપેલો છે. પ્રશ્ન પાંચની માહિતી તમને કોષ્ટક સ્વરૂપે આપેલી છે. અહીંયા શું કહ્યું છે? અલગ અલગ ત્રણ ખેલાડીઓ એ, બી અને સી, અને એ ખેલાડીઓ દ્વારા અલગ અલગ રમતો, ચાર રમતો રમવામાં આવી છે. એ ખેલાડીઓએ અલગ અલગ અંકો મેળવ્યા છે, જેમ કે ખેલાડી એ ચૌદ અંક, સોળ અંક, દસ અંક અને બાકીનામાં દસ અંક. જ્યારે ખેલાડી બી પહેલી રમતમાં જીરો, બીજામાં આઠ, ત્રીજામાં છ અને ચાર અંક મેળવ્યા છે. ખેલાડી સી એ પહેલી રમતમાં આઠ, બીજી રમતમાં અગિયાર, ત્રીજી રમત રમ્યો નથી અને ચોથી રમતમાં ત્રણ ત્રણ તેર અંકો મેળવ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટકમાં તમને માહિતી આપી છે, એના આધારે તમને અલગ અલગ અહીંયા ચાર સવાલો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ, અહીંયા પહેલો જ સવાલ તમને આપ્યો છે કે દરેક રમતમાં એ વડે મેળવેલ અંકની સરાસરી શોધો. વિદ્યાર્થી મિત્રો, અગાઉની અગાઉની થિયરીમાં મેં તમને સરાસરીનું સૂત્ર તમને શીખવ્યું અને એ કોન્સેપ્ટ શીખવ્યું હતું, તો એનો ઉપયોગ કરી અને આપણા દાખલાની ગણતરી આગળ કન્ટિન્યુ કરીશું. તમને ખેલાડી એ વડે અલગ અલગ ગુણની સરાસરી શોધવાની કીધી છે, તો આપણે સરાસરીનું સૂત્ર મૂકી અને દાખલાની ગણતરી કરીએ કે સરાસરી બરાબર સરાસરી બરાબર બધા જ અવલોકનોનો સરવાળો બધા જ અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનોની કુલ સંખ્યા. હવે અહીંયા ખેલાડી એ વડે રમતોમાં કયા કયા અંકો મેળવ્યા છે એ આપણે લખવાના છે. તો પહેલી રમતમાં એને ચૌદ અંક મેળવ્યા છે એ લખો, બીજી રમતમાં અહીંયા સોળ અંક મેળવ્યા છે તો એ લખો, અને ત્રીજી અને ચોથી રમતમાં દસ દસ અંકો મેળવ્યા છે તો આપણે અહીંયા દસ દસ લખીશું. ભાગ્યા ચાર રમતો આપે છે તો કુલ સંખ્યામાં આપણે ભાગ્યા ચાર કરીને લખીએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને આવડે છે શું કરવાનું? આપેલ અવલોકનનો સરવાળો કરીએ તો ઉપરની સંખ્યાના અવલોકનનો સરવાળો તમને મળશે પચાસ, અને નીચે ભાગ્યા ચાર. હવે આ સંખ્યાનું સાદુરૂપ ભાગાકાર કરતા તમને જવાબ મળશે બાર પોઈન્ટ પાંચ. તો પહેલા પ્રશ્નનો જવાબ તમને અહીંયા મળી ગયો. તો દરેક રમતમાં એ વડે મેળવેલ અંકની સરાસરી કેટલી મળી આપણને? બાર પોઈન્ટ પાંચ. થઈ ગયું ને સરળ રીતે? હવે તમને બીજો આપેલો પ્રશ્ન કે દરેક રમતમાં સી વડે કરાયેલ રનની સરાસરી અંક જાણવા માટે તમે કુલ સંખ્યાને ત્રણ વડે ભાગશો કે ચાર વડે ભાગશો? શા માટે? તમને અહીંયા જણાવવાનું કીધું છે કે તમને જે અવલોકન સી આપે, જે ખેલાડી સી આપેલો છે એના વડે જે રમતો રમાય છે એની સરાસરી શોધવાનું જો કે તો તમે અવલોકનને કેટલા વડે ભાગશો? ત્રણ વડે ભાગશો કે ચાર વડે ભાગશો? તો જુઓ, ત્રણ ખેલાડી ખેલાડી સી ની ત્રણ રમતના ગુણ તમને આપ્યા છે. પહેલામાં આઠ આપ્યા છે, બીજામાં અગિયાર આપ્યા છે, છેલ્લામાં તેર આપ્યા છે અને વચ્ચે એવું કીધું છે કે ખેલાડી સી એ ત્રીજી રમત રમ્યો નહીં. તો તમે જ વિદ્યાર્થી મિત્રો મને જણાવો કે ત્રીજી રમત એ રમ્યો નથી તો આપણે કેટલા વડે એનો ભાગાકાર કરીશું? જેમ કે પહેલા એ ખેલાડી આપણે જોયો એ ચારે ચાર ગેમ રમેલો હતો તો આપણે એને ભાગ્યા ચાર અહીંયા કર્યું, પણ ખેલાડી સી અહીંયા ત્રીજી રમત રમ્યો નથી માટે આપણે એને કેટલા વડે ભાગીશું? ત્રણ વડે. તો અહીંયા તમે જણાવશો કે કેટલી સંખ્યા વડે અહીંયા એનો ભાગાકાર કરીશું? તો ત્રણ વડે. અને શા માટે? તો તમે જણાવી શકો ને કે ત્રીજી રમત ખેલાડી સી રમ્યો નથી. હવે ત્રીજો પ્રશ્ન કે બી ચારે રમતમાં રમ્યો છે, તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? કેવી રીતે? આપણે જેમ એની સરાસરી શોધી એવી જ રીતે આપણે બી ની પણ સરાસરી શોધી શકીએ. હવે બી ની સરાસરી શોધી, સૂત્ર તો ઉપર તમને આપેલું છે, તો ડાયરેક્ટ જ આપણે દાખલાની ગણતરી કરીએ કે સરાસરી બરાબર, હવે બી ના તમને અંકો ઉપર આપેલા છે એ અંકોનો આપણે સરવાળો કરીએ તો જીરો, આઠ, છ અને ચાર. તો લખો જીરો વત્તા આઠ વત્તા છ અને ચાર. હવે ખેલાડી બી તો બધી રમતો રમ્યો છે, ભલે એને રન એને જીરો મેળવ્યા હોય પણ રમત તો રમી કહેવાય ને, તો ભાગ્યા અહીંયા કેટલા લખવાના? ચાર. હવે તમે આનું સાદુરૂપ આપો તો શું થશે? અઢાર ભાગ્યા ચાર, સરવાળો અઢાર થાય અને નીચે ભાગાકારમાં ચાર એમની એમ. જો તમારે આગળ સાદુરૂપ આપવું હોય તો ઉપર નીચે બે બે છેદ ઉડાડશું તો તમને જવાબ મળશે નવ ભાગ્યા બે. તો ત્રીજા પ્રશ્નની સરાસરી કેટલી મળી આપણને? કે બી દ્વારા રમાયેલ રમતની સરાસરી આપણને કેટલી મળી? અઢાર ભાગ્યા ચાર, નવ ભાગ્યા બે અથવા તો અથવા તો ચાર પોઈન્ટ પાંચ. આ રીતે તમે ત્રણ જવાબો અહીંયા લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ચાર કે કોનો દેખાવ સૌથી સારો છે? શું વિદ્યાર્થી મિત્રો તમે આ રમતો જોઈ, આ રમતોના ગુણ જોઈ અને તમે મને ના જણાવી શકો કે કયા ખેલાડીએ સારા અંકો મેળવ્યા હશે? તમને કોષ્ટકમાં આપ્યા છે, એના રમતોના અંકો આપેલા છે, બીના રમતોના અંકો આપ્યા છે અને સીના આપ્યા છે. તો એ ઉપરથી આપણે જોઈએ તો કયો ખેલાડી સૌથી સારો રમ્યો છે? તો ખેલાડી એ, તો અહીંયા લખી દો તો કોનો દેખાવ સૌથી સારો છે? તો એનો.
તો આ રીતે આપણે આ પ્રશ્ન પાંચમાં ચારે ચાર સવાલોના જવાબો મેળવ્યા. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જુઓ, તમને એક છઠ્ઠો દાખલો પણ આપેલો છે. હું તમને એ પણ શીખવું. તમને એમાં અલગ અલગ અવલોકનો આપેલા છે કે વિજ્ઞાનની એક કસોટીના વિજ્ઞાનની એક કસોટીના વિદ્યાર્થીઓનો એક સમૂહ પ્રાપ્ત કરેલ ગુણ પંચ્યાસી, છોતેર, નેવું, પંચ્યાસી, ઓગણચાલીસ, અડતાલીસ, છપ્પન, પંચાણું, એક્યાસી અને પંચોતેર છે. હવે વિદ્યાર્થી મિત્રો, એના આધારે તમને અહીંયા ત્રણ પ્રશ્નો આપેલા છે. પહેલું તો કે વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ જણાવો. એના પછી મેળવેલ ગુણનો વિસ્તાર શોધો અને છેલ્લે સમૂહ દ્વારા મેળવાયેલ ગુણની સરાસરી શોધો. શું વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોયું, વિસ્તાર શોધતા શીખ્યા. વિસ્તારમાં આપણે શું કરતા હતા? સૌથી મોટું અવલોકન અને સૌથી નાના અવલોકનની બાદબાકી. તો સૌથી ઓછા ગુણ અને સૌથી વધુ ગુણ શોધશો તો તમારે બે જવાબો આરામથી મળી જશે અને પછી છેલ્લે આપણે બધા અવલોકનોની સરાસરી શોધીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગણીએ, જ્યારે તમને બધા જ અવલોકનોનો સૌથી વધુ ગુણ અને સૌથી ઓછા ગુણ લખવાનું કે, તો મેં તમને સહાયતા માટે એવું કીધું હતું કે તમે આપેલ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવી શકો. ચડતા ક્રમમાં ગોઠવી અને પછી જણાવશો તો તમને સરળતા રહેશે. તો એ રીતે તમે જણાવી શકો. હું તમને અહીંયા જણાવું કે સૌથી વધુ ગુણ કેટલા, સૌથી વધુ ગુણ કેટલા? તો તમારા અંદાજે સૌથી વધુ ગુણ કેટલા દેખાશે અહીંયા? પંચાણું. તો અહીંયા લખો સૌથી વધુ ગુણ. હું આ સાઈડ લખું કે સૌથી વધુ ગુણ પંચાણું. એના પછી આપણે લખીએ કે સૌથી ઓછા ગુણ કેટલા? તો તમને આ અવલોકનોમાં સૌથી ઓછા ગુણ કયા દેખાય છે? તો ઓગણચાલીસ. તો આપણે લખીએ કે સૌથી ઓછા ગુણ ઓગણચાલીસ. બે પ્રશ્નોનો જવાબ તમને મળી ગયો. હવે આગળ બીજો પ્રશ્ન કે મેળવેલ ગુણનો વિસ્તાર શોધો. હવે ગુણનો વિસ્તાર શોધવા માટે આપણી જોડે સૂત્ર હ કે સૌથી મોટી સંખ્યા ઓછા સૌથી નાની સંખ્યા. સૌથી વધુ ગુણ તમે અહીંયા મેળવ્યા છે અને સૌથી ઓછા ગુણે મેળવ્યા છે. તમે એ બંનેની બાદબાકી કરો તો પંચાણું ઓછા ઓગણચાલીસ, તો તમને જવાબ મળશે છપ્પન. તો છપ્પન તમારા આ માહિતીનો વિસ્તાર થઈ ગયો. બે સવાલોનો આપણે અહીંયા જવાબ મેળવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ત્રીજો સવાલ આપ્યો છે કે સમૂહ દ્વારા મેળવેલા ગુણની સરાસરી શોધો. વિદ્યાર્થી મિત્રો, સરાસરી શોધવાનું સૂત્ર તો આપણી જોડે સજ. શું કરવાનું કે બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો બધા જ અવલોકનોનો સરવાળો વિદ્યાર્થી મિત્રો આપણે કરીએ. સરાસરીનું સૂત્ર તમને આપેલું છે, તો એમાં ને એમાં આપણે રકમ મૂકી અને દાખલાની ગણતરી કરી શકીએ. તમને અવલોકનો આપ્યા છે. પહેલા વિદ્યાર્થી દ્વારા પંચ્યાસી, બીજું આપ્યું છે છોતેર, નેવું, પછી આપ્યા છે પંચ્યાસી, ઓગણચાલીસ, અડતાલીસ, હવે આગળ અડતાલીસ પછી છપ્પન, પંચાણું, એક્યાસી અને છેલ્લે પંચોતેર. હવે આ બધાનો સરવાળો કરી અને ભાગ્યા કુલ સંખ્યા, તો આ અવલોકનો કેટલા થયા એ આપણે નીચે લખવાનું. તો કુલ અવલોકનો થયા દસ, તો ભાગ્યા દસ. હવે વિદ્યાર્થી મિત્રો, આપેલ ઉપર અવલોકનોનો આપણે સરવાળો કરી અને ભાગ્યા દસ કરીશું તો અવલોકનોનો સરવાળો આપણને મળશે સાતસો અને ત્રીસ ભાગ્યા કુલ સંખ્યા થશે દસ અને જવાબ મેળવીએ તો શૂન્ય શૂન્ય ઉડી જશે, આપણને સરાસરી મળશે તોતેર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ત્રણ નો આપણે જવાબ મેળવ્યો, સરાસરી બરાબર મળે આપણને તોતેર. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા સાતમો દાખલો આપેલો છે કે સળંગ છ વર્ષોમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા, સરળ છ વર્ષોમાં એક શાળામાં વિદ્યાર્થીની સંખ્યા નીચે પ્રમાણે હતી: પંદરસો પંચાવન, સોળસો સિત્તેર, સત્તરસો પચાસ, બે હજાર તેર, પચીસ ચાલીસ અને અઠ્યાવીસ વીસ. આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરા સરાસરીની સંખ્યા શોધવાનું કીધું છે. તો અહીંયા તો વિદ્યાર્થી મિત્રો તમારે એક જ દાખલા ગણવાની જરૂર પડશે. તો અગાઉ આપણે સરાસરી શોધવાનું જે તમને શીખવ્યું એ જ રીતનો તમે ઉપયોગ કરી અને આ દાખલાની ગણતરી કરી મને જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર આઠ આપણે અહીંયા જોઈએ. આગળ દાખલા તમે ભણ્યા એમાં તમને સમજણ પડી ગઈ. એ જ રીતે હવે તમને અહીંયા એક રકમ આપી છે. એક શહેરમાં કોઈ ચોક્કસ અઠવાડિયામાં પડેલ વરસાદ મીમીમાં નીચે દર્શાવવા પ્રમાણે નોંધવામાં આવ્યો છે. અઠવાડિયાનો વરસાદ તમને અહીંયા મીમીમાં દર્શાવવામાં આવ્યો છે. અલગ અલગ દિવસે અલગ અલગ વરસાદ પડ્યો છે. એના આધારે તમને અહીંયા ત્રણ સવાલો આપેલા છે. પહેલો સવાલ આપ્યો છે કે ઉપરની માહિતીને આધારે વરસાદનો વિસ્તાર શોધો. વિદ્યાર્થી મિત્રો, આપણે વિસ્તાર શોધતા શીખી ગયા, એ રીતને આપણે વિસ્તાર શોધીશું. આ અઠવાડિયામાં પડેલ વરસાદની સરાસરી શોધો, તો એના પછી આપણે સરાસરી શોધીશું. અને ત્રીજો પ્રશ્ન કે કેટલા દિવસોમાં વરસાદ સરાસરી કરતા ઓછો પડ્યો છે એ જણાવવાનું આપણને અહીંયા કહ્યું છે. તો પહેલો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, કે ઉપરની માહિતીને આધારે વરસાદનો વિસ્તાર શોધો. તમને અહીંયા અલગ અલગ માહિતીઓ આપેલી છે કે સોમવારે ઝીરો પોઈન્ટ ઝીરો, મંગળવારે બાર પોઈન્ટ બે, બુધવારે બે પોઈન્ટ એક મીમી, ગુરુવારે ઝીરો પોઈન્ટ ઝીરો મીમી, શુક્રવારે વીસ પોઈન્ટ પાંચ મીમી, શનિવારે પાંચ પોઈન્ટ પાંચ મીમી અને રવિવારે એક પોઈન્ટ ઝીરો મીમી. આ વિસ્તાર શોધવા માટે આપણે અગાઉ સૂત્ર લખ્યું કે વિસ્તાર બરાબર વિસ્તાર બરાબર મોટી સંખ્યા ઓછા નાની સંખ્યા થશે.
હવે આ અવલોકનો તમને આપેલા છે, એમાં તમે મને મોટી સંખ્યા જણાવી શકો ને વિદ્યાર્થી મિત્રો? તો વીસ પોઈન્ટ પાંચ આપણે મોટું અવલોકન થશે, તો બરાબર કરીને વીસ પોઈન્ટ પાંચ લખીએ અને ઓછા નાની સંખ્યામાં તમને સૌથી નાનું અવલોકન કયું આપ્યું છે? ઝીરો પોઈન્ટ ઝીરો. ભલે આ ઝીરો પોઈન્ટ ઝીરો આપ્યું પણ એ નાનું અવલોકન તો કહેવાય ને. તો કોઈ વિદ્યાર્થી મિત્ર ભૂલ કરી અહીંયા એક લખશે નહીં. તમને અહીંયા આપેલું છે ઝીરો પોઈન્ટ ઝીરો, તો નાનું અવલોકન આપણે લખીશું ઝીરો પોઈન્ટ ઝીરો. હવે આ બંનેની બાદબાકી કરતા આપણને વિસ્તાર મળી જશે વીસ પોઈન્ટ પાંચ. તો આપેલ સંખ્યાનો વિસ્તાર કેટલો થયો? વીસ પોઈન્ટ પાંચ. હવે એવી જ રીતે બીજો પ્રશ્ન આપ્યો છે કે આ અઠવાડિયામાં પડેલ વરસાદની સરાસરી શોધો. વરસાદની સરાસરી શોધવાની તમને અહીંયા કહી છે, તો વરસાદની સરાસરી માટે હું સૂત્ર વિદ્યાર્થી મિત્રો અહીંયા ફરીથી લખતી નથી, પણ હું જણાવું કે તો સરાસરીનું સૂત્ર શું હતું કે બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તમને અલગ અલગ અવલોકનો અહીંયા આપ્યા છે, તો સોમવારથી લઈ અને રવિવાર સુધીના અવલોકનોનો આપણે સરવાળો કરીએ. તો પહેલું જ સરાસરીમાં અવલોકન આપ્યું છે કે ઝીરો પોઈન્ટ ઝીરો વત્તા બાર પોઈન્ટ બે, એના પછી બે પોઈન્ટ એક, ત્યાં પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો, એના પછી વીસ પોઈન્ટ પાંચ, ત્યારબાદ પાંચ પોઈન્ટ પાંચ અને છેલ્લેનું અવલોકન આપ્યું છે એક પોઈન્ટ ઝીરો ભાગ્યા અવલોકનોની કુલ સંખ્યા લખવાની છે. તો અવલોકનો કુલ કેટલા થશે? અઠવાડિયાના અવલોકન આપ્યા છે, માટે આપણે લખીશું ભાગ્યા સાત. હવે વિદ્યાર્થી મિત્રો ઉપરનો બધાનો આપણે સરવાળો કરીએ તો તમને આ બધાનો સરવાળો કરતા એકતાલીસ પોઈન્ટ ત્રણ, તો એકતાલીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા નીચે આપણે લખીશું સાત. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સાદુરૂપ આપ્યું તો પોઈન્ટ વાળી સંખ્યાનું સાદુરૂપ આપવા માટે શું કરીશું? પોઈન્ટ પછી અહીંયા તમને એક સંખ્યા આપી છે, તો આપણે એને પોઈન્ટ નીકાળવો હોય તો નીચે આપણે કેટલા લખી શકીએ? ભાગ્યા દસ લખી શકાય અને નીચે તમને આપ્યા છે ભાગ્યા સાત. હવે સાદુરૂપ આપો, તમે ચારસો તેર ભાગ્યા સાત કરશો તો તમને જવાબ મળશે ઓગણસાઠ ગુણ્યા સાત કરવાથી સાત સાત ઉડી જશે, એટલે ઓગણસાઠ ભાગ્યા દસ વધશે અને એનું સાદુરૂપ આપીએ એટલે આપણને જવાબ મળશે પોઈન્ટ નવ. હવે આગળ ત્રીજો દાખલો કે કેટલા દિવસોમાં વરસાદ સરાસરી કરતા ઓછો પડ્યો છે. હવે આ શબ્દ વિદ્યાર્થી મિત્રો સમજવામાં તમને મુશ્કેલી પડતી હશે. તમને શું કીધું છે કે કેટલા દિવસોમાં તમે જે આ સરાસરી શોધી એના કરતા વરસાદ ઓછો પડ્યો એ તમારે ગણવાનું હોય. તમને અહીંયા સરાસરી કેટલી મળી? તો પાંચ પોઈન્ટ નવ. હવે એના કરતા જે ઓછી સરાસ ઓછો વરસાદ પડ્યો હોય એ તમારો જવાબ થશે, એટલા અવલોકનો આપણે ગણવાના થશે. તો પાંચ પોઈન્ટ નવ કરતા કયા કયા અવલોકનો નાના છે આપણે જોઈએ તો પહેલા તો આવશે ઝીરો પોઈન્ટ ઝીરો, બીજું અવલોકન આવશે બે પોઈન્ટ એક, ત્રીજું થશે ફરી ઝીરો પોઈન્ટ ઝીરો, ચોથું પાંચ પોઈન્ટ પાંચે પાંચ પોઈન્ટ નવ કરતા નાના થાય અને છેલ્લે આવશે એક પોઈન્ટ ઝીરો. આ અવલોકનોમાં બે અવલોકનો પાંચ પોઈન્ટ નવ કરતા મોટા છે. તો ટોટલ આપણે ગણીએ તો કેટલા અવલોકનો થયા? પાંચ અવલોકનો થયા. તો તમને જવાબ અહીંયા પ્રશ્ન આપ્યો છે એનો જવાબ મળી ગયો કે કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતા ઓછો પડ્યો. તો લખી શકો તમે આરામથી કે પાંચ દિવસોમાં. તો આપણો અહીંયા ત્રણે ત્રણ દાખલાનો જવાબો તમને મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, કદાચ તમને વાર પૂછવું હોય તો આપણે લખીએ કે સોમવાર, બુધવાર, ગુરુવાર, શનિવાર અને રવિવાર, આ વારમાં પાંચ પોઈન્ટ નવ કરતા વરસાદ ઓછો પડ્યો હોય, તમે એ રીતે એનો જવાબ લખી શકો. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ તમને અહીંયા દાખલો આપ્યો છે નવમા નંબરનો, એમાં તમને હું સમજૂતી આપું. તમને અહીંયા શું કીધું છે કે દસ છોકરાઓની ઊંચાઈ સેમીમાં માપવામાં આવી અને નીચે દર્શાવ્યા પ્રમાણે પરિણામ મળેલ છે. તમને અલગ અલગ પરિણામ અહીંયા આપેલા છે અને એના આધારે તમને આ પ્રશ્નો આપેલા છે. પ્રશ્નો આપણે જોઈએ કે સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીઓની ઊંચાઈ કેટલી છે એ તમે અવલોકનો જોઈ અને જણાવી શકો. સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ તમે જણાવી શકો. આ માહિતીનો વિસ્તાર કેટલો છે તો સૌથી વધુ અને સૌથી ઓછી બાદ કરો તો તમને એનો વિસ્તાર પણ મળી જશે. એવું કીધું કે છોકરીઓની સરાસરી ઊંચાઈ કેટલી, તો સરાસરી ઊંચાઈ હોતા તમને આવડી ગયું, બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. અને તે પાંચમો પ્રશ્ન કે કેટલી છોકરીઓની ઊંચાઈ સરાસરી ઊંચાઈ કરતા વધુ છે. વિદ્યાર્થી મિત્રો, આ તમને અલગ અલગ અવલોકનો આપ્યા છે. તમે આગળ એના પહેલા એક સરાસરી શોધશો તો સરાસરી માની લો કે તમારે એકસો ચાલીસ સરાસરી તમને મળી. હવે શું કીધું કે સરાસરી ઊંચાઈ કરતા વધુ છે, તો સરાસરી માની લો તમારે એકસો ચાલીસ આવ્યું, એના કરતા વધુ અવલોકનો હોય એ તમારે ગણવાના, અવલોકનો પછી જવાબો આપવાના. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો હું તમને હોમવર્કમાં આપું અને તમે હોમવર્ક કરી અને એ જવાબ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.